Kanam express ન્યૂઝનો વિશેષ કાર્યક્રમ Bike Wala Reporter બતાવશે ગુજરાતનો વિકાસ. Kanam express ન્યૂઝનો Bike Wala Reporter આવી પહોંચ્યો છે જંબુસર તાલુકાના નહાર ગામે. નહાર ગામમાં કેટલો વિકાસ થયો છે, હજી કેટલી સમસ્યા છે, ચાલો જઈએ નહાર. Kanam express ન્યૂઝનો Bike Wala Reporter આજે આવી પહોંચ્યો છે જંબુસર તાલુકાનું નહાર ગામે. અને નહાર ગામની વાત કરીએ તો ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી એવા છત્રસિંહ મોરીનું આ ગામ છે. અને આ ગામની ખાસિયતની વાત કરીએ તો આ ગામ આઝાદીના સમયથી એકાદું અપવાદ સિવાય સતત સમરસ ગ્રામ પંચાયત છે. તેમજ આ ગ્રામ પંચાયતમાં એક ટર્મ મકવાણા સમાજના સરપંચ બને છે અને બીજા ટર્મમાં મોરી સમાજના સરપંચ બનતા આવી રહ્યા છે. ત્યારે આ ગામનો કેટલો વિકાસ થયો છે, સરકાર દ્વારા કેટલી ગ્રાન્ટોની ફાળવણી હજી સુધી થઈ નથી, અહીં વાત કરીએ તો ગ્રામ પંચાયત પાસે ઉભેલા છે ત્યારે આપણી સાથે પંચાયતના સભ્ય જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. શું છે નામ આપનું?
મારું નામ સત્યજીતસિંહ મોરી છે. હું ગ્રામ પંચાયત સભ્યશ્રી છું. પણ ગ્રામ પંચાયત સરકારશ્રી સમક્ષ એક રજૂઆત એ હતી કે અમારી ગ્રામ સચિવાલયમાં અમારે હાલમાં ગ્રામ પંચાયત જર્જરિત છે, તો ગ્રામ સચિવાલયમાં અમે ગ્રામ પંચાયતનું કામકાજ કરીએ છીએ. ગ્રામ પંચાયત મંજૂરી માટે આપેલી છે, એ હજુ સુધી પણ મંજૂર થઈ નથી. એ ઊંચા ટેન્ડરના ભાવે અટકેલી છે કે કંઈ ખબર નહીં કે સરકારના કંઈ કામગીરી અટકેલી છે. અને એક બાળકો માટે અમારે આંગણવાડી કેન્દ્ર છે, તે આંગણવાડી કેન્દ્ર એ બે કામ હજુ સુધી પેન્ડિંગ છે અમારે.
છત્રસિંહ મોરી અહીંયા રહ્યા ત્યારે આ ગામના વિકાસમાં એમનો શું સિંહ ફાળો?
ગામના વિકાસમાં સિંહફાળો લગભગ એમ તો ભાજપની સ્થાપના થઈ આ તાલુકામાં કમળ ખીલાવી હોય તો માનનીય છત્રસિંહ મોરી સાહેબના પરિવારે પહેલા શ્રી માનનીય સ્વર્ગીય શ્રી પૂંજાભાઈ બાદરભાઈ મોરી અને પછી સતત આ ગામને, આ તાલુકાને નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું પૂરું પાડેલું છે અને સતત આ ગામમાં વિકાસના કાર્ય કરેલા છે. ગ્રામમાં પ્રાથમિક શાળાની બિલ્ડિંગ, હાઈસ્કૂલમાં એકથી લગભગ 9થી 12 લગીન સાયન્સ, આર્ટ્સ અને કોમર્સની સુવિધાઓ જે છત્રસિંહ મોરીના બાપુની જ દેન છે. એક નાનકડા ગામમાં હાઈસ્કૂલ મળવી એ બહુ મહત્વની વાત છે. પહેલાં અમારા ગામમાં બાળકો 10 પછી શિક્ષણ નહોતા મેળવી શકતા, બાળકીઓ, નાની બાળકીઓ શિક્ષણ નથી મેળવી શકતી. એ શિક્ષણ મેળવવા માટે અમારે કાવી કાં તો જંબુસર જવું પડતું હતું. આજે અમારી ગામમાં 100% બાળકીઓ 12મા ધોરણ લગીન શિક્ષણ પૂરું પાડે છે. એ છત્રસિંહ મોરીની દેન છે. ગામમાં રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ, પાણીની સુવિધાઓ, તમામ સુવિધાઓ અમે ગ્રામ પંચાયત દ્વારા પણ આપીએ છીએ અને સરકારશ્રી દ્વારા અમે અવારનવાર અમને સુવિધાઓ મળતી રહેલી છે.
આટલું ગામ છે, પરંતુ આમાં બાળકો માટે કોઈ બગીચો હોય કે રમવા લાયક પ્લે સ્ટોર?
અમારા ગામમાં નવી બિલ્ડિંગની હમણાં લગભગ 4-5 વર્ષ પહેલાં જ પ્રાથમિક શાળાનું નવું બિલ્ડિંગનું કામ પૂર્ણ કરેલું હતું. જૂની બિલ્ડિંગમાં ગાર્ડન પણ હતું અને બગીચા પણ હતા. નવી બિલ્ડિંગમાં ધીરે ધીરે આ ગ્રામ પંચાયતે પ્રાથમિક શાળામાં બાળકો માટે મધ્યાહન ભોજનની સુવિધા માટે શેડ મારવાનું કામ કરેલું છે. બાળકોના તમામ બાળકો, સમાજના બાળકો ત્યાં આગળ એનો લાભ લે છે. ગામના દરેક લગ્ન પ્રસંગ હોય, કોઈ બી મિટિંગ હોય, તે પણ લાભ લે છે. અને ગાર્ડન, કિચન ગાર્ડન ને પાછળ બાળકો માટેના બહુ મોટું વિશાળ ગ્રાઉન્ડ, બાળકો માટે રમત ગમતનું મેદાન છે. તે ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર મદદરૂપ થઈએ છીએ.
જેમ જણાવ્યું કે ગ્રામ પંચાયતમાં વિકાસ થયેલો છે અને વાત કરીએ તો હજી એવા કયા મુદ્દાઓ છે જે સરકાર સુધી આપનો અવાજ પહોંચાડવાની જરૂર છે કે ગ્રામ પંચાયતને જરૂરિયાત હોય એવી?
બસ, ગ્રામ પંચાયતની જરૂરિયાત જ્યારે જ્યારે પણ માંગીએ છીએ તો ગ્રામ પંચાયતની જ્યારે જરૂરિયાત હોય તો સરકારશ્રી દ્વારા અવારનવાર કાર્યક્રમો થકી અમને પૂરી ગ્રાન્ટ અમને મળે છે. અને કહેવા માંગે તાલુકા પરથી ગ્રાન્ટ મળે છે, જિલ્લા પરથી ગ્રાન્ટ મળે છે. અને વધારે તો એટલું જ કહું છું કે ગ્રામ પંચાયતનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થાય, સરકારશ્રીની એવી રજૂઆત છે. અને બાળકો માટે આંગણવાડી કેન્દ્ર એ પૂરું થાય એના માટે અમારી રજૂઆત છે.
મુખ્યમંત્રી અહીંયા પધાર્યા હતા, તે કાર્યક્રમ કેવો રહ્યો?
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગામમાં, અમારા નાનકડા ગામમાં પધાર્યા, તે અમારા ગામ માટે ગર્વની બાબત છે. આ હેલિપેડ એમનું બનાવવામાં આવેલું હતું. હેલિપેડ બનાવવા માટે પછી સરસ અને સુંદર કાર્યક્રમ થયો હતો. અને અમારા બાળકોએ એક રજૂઆત કરેલી હતી કે સાહેબ, તમે આવ્યા તો ખરા અને અમારો ગ્રાઉન્ડ બગડી ગયું. એટલે સરસ જવાબ પણ મુખ્યમંત્રીશ્રીએ આપેલો હતો અને એમના પ્રશાસનને જાણ કરેલી હતી કે બાળકો માટે ગ્રાઉન્ડ જેવું હતું તેવું જ કરી આપવાનું. તો અગાઉ લગભગ 1-2 મહિના પહેલાં જ ગ્રાઉન્ડની સાફ સફાઈ, સ્ક્રેપ પણ કરી દીધેલો છે. પણ હાલમાં તમે ગ્રાઉન્ડ જુઓ તો એટલું ખરાબ થઈ ગયેલું છે કે બાળકોને રમવાની કોઈ કન્ડિશન જ નથી. બાળકો રમવાની બહુ જ મોટો પ્રશ્ન છે. કીધેલું પણ છે કે અમે સાફ સફાઈ કરીશું. પ્રશાસને એનું સ્ક્રેપ જ ખાલી ઉઠાવ્યો છે. તો ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છીએ આપણે કે અમારા ગામના યુવાનો માટે, બાળકો માટે, બાળકોના રમતગમત માટે અમારા ગામનું જે ગ્રાઉન્ડ છે જે ખરાબ પરિસ્થિતિમાં છે, ગામના યુવાન મિત્રો છે તે ક્રિકેટ રમવા માટે પોતાના સ્વખર્ચે એને કામગીરી કરે છે, પણ મને નથી લાગતું કે એ કામગીરી પૂર્ણ થઈ શકે. એ વધારે પડતા મેટરને માટી છે, માટી ભરી અને ખરેખર સમતલ ગ્રાઉન્ડ બનાવવું જોઈએ એ સરકાર સમક્ષ મારી રજૂઆત છે.
આપના ગામના મોડલ ગામ તરીકે પણ લેવામાં આવ્યા હતા જે તે સમયે, તે બાબતને શું કહેવું છે?
વિકાસના કાર્યો થઈ ગયા હતા. પૂરતી ગટર લાઈન યોજના કરેલી હતી, પૂરતી પાણીની લાઈન કરેલી હતી. ગામમાં ટોટલ લોકોને 100% પાણી પહોંચતું કરવામાં આવે છે. રહી વાત સરકારની બીજી વિવિધ યોજનાઓની, તો જેમ કે વિધવા સહાય યોજના. વિધવા સહાય યોજના આ ગામમાં 100% પૂર્ણ ગ્રામ પંચાયત દ્વારા ઘરે ઘરે ફરીને લાભાર્થીઓને પૂરતું લાભ અપાવવાની કોશિશ કરેલી છે. વૃદ્ધ સહાય પેન્શન યોજના પૂરેપૂરી મળે છે.
આ ગામમાં આવાસ યોજના કેટલા મંજૂર થયેલા છે સરકાર?
આ વર્ષે લગભગ જ્યારે જ્યારે અમે આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ, જેને જેને જરૂરિયાત છે તેને તેને કોઈ પણ જાતિના ભેદભાવ વગર, કોઈ સમાજને ઊંચા નીચા ભેદભાવ વગર દરેક વ્યક્તિઓને જેને પોતાનું ઘર નથી એને મંજૂર કરાવવા માટે ગ્રામ પંચાયત સતત પ્રયત્નશીલ રહેલી છે અને સરકારશ્રી દ્વારા આવાસ યોજના અંતર્ગત કામો મંજૂર કરે છે.
સમરસ ગ્રામ પંચાયત થયા બાદ સરકાર દ્વારા આપને વિશેષ કોઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતી હોય?
સરકાર દ્વારા વિશેષ કોઈ ગ્રાન્ટની ફાળવણી, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે એની શરૂઆત કરેલી ત્યારથી સતત અમારું ગામ એવું હશે કે જ્યારથી શરૂઆત કરીને ત્યારથી આ ગામ લાભ લે છે સમરસ ગ્રામ પંચાયતનો, અને એનાથી થકી 5 લાખ, 8 લાખ, 10 લાખ જે પણ જે તે સમયે ગ્રાન્ટ મળે છે તે પૂરતી મળતી આવેલી છે.
આ ગ્રામ પંચાયતમાં કેટલી વસ્તી છે, કયા કયા સમાજના લોકોનો સમાવેશ અહીંયા થાય છે?
અમારા ગામમાં લગભગ 1700, 1750, 1700, 1800 લોકોની વસ્તી છે. મુખ્યત્વે મોરી સમાજના લોકો અને મકવાણા સમાજના લોકો રહે છે. બીજા કે ડૉક્ટર આંબેડકર ફળિયામાં પરમાર દલિત સમાજ છે, હરિજન વિભાગમાં છે, વાઘેલા સમાજના લોકો છે અને રાઠોડ સમાજના લોકો છે અને એકાદ મુસ્લિમ સમાજનું એક બે ઘર છે.
આ વિકાસના કયા કયા પ્રોજેક્ટો લાવવા જોઈએ?
ગામના ખરેખર બાળકો માટે રમતગમતના સાધનો માટે કે પછી બાળકોના ગ્રાઉન્ડ તો છે અમારી માટે, પણ સમતલ ગ્રાઉન્ડ કરીને અવારનવાર રજૂઆત કરેલી હતી સરકારશ્રીઓને આપણે કે બાળકો માટે એક ફૂટબોલનું મોટું ગ્રાઉન્ડ હોય, એમાં બધી જ રમતો આવરી લેવાય. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારી પાસે વિશાળ મોટું ગ્રાઉન્ડ છે, એનો ગ્રાઉન્ડનો લાભ અમારા ગામના યુવાનો, અમારા ગામના બાળકો લઈ શકે. અને વિશેષ તમને વાત કરું કે ખેલ મહાકુંભમાં દર વર્ષે 3થી 4 લાખ રૂપિયાની રકમ આપણે પ્રાથમિક શાળા નહારના બાળકો અને હાઈસ્કૂલના બાળકો સંયુક્ત રીતે અને ગામના યુવાનો આપણા ગામના દર વર્ષે અહીં આગળ અમારા ગામમાં ખેલ મહાકુંભમાં થકી સરકાર તરફથી જે મળતી રકમ છે તેનો લાભ લઈએ છે. સ્પોર્ટની વાત કરું તો કબડ્ડીની મેં ગોલ્ડ મેડલ એક વખતે ખેલ મહાકુંભમાં ગુજરાતમાં ગોલ્ડ મેડલ પાડેલો હતો, ખોખોમાં સિલ્વર મેડલ પાડેલો હતો અને તાલુકા કક્ષાએ હોય કે જિલ્લા કક્ષાએ હોય, નહાર ગામનું ગામ નામ અવ્વલ આવે છે અને સ્પોર્ટમાં એક નંબર આવે છે.
વાત કરીએ તો તલાવ અહીંયા કે કે પ્રકારે વિકસિત છે?
તળાવમાં વિકસિત છે. તળાવ લગભગ અમારા ગામમાં 20 વર્ષથી તળાવ આપણે ઇજારા પર આપેલું હતું. લગભગ એની શરૂઆત 2005થી થઈ હતી અને એ વિકાસના કાર્યો માટે જ એ ગ્રાન્ટ ગામના વિકાસના કાર્યો માટે ઉપયોગ કરીએ છીએ. લગભગ એ અત્યાર સુધી 20 વર્ષની વાત કરું તો લગભગ 60 લાખ રૂપિયા જેટલી માતબર રકમ તળાવ ઇજારા પર આપવાથી ગામના વિકાસ માટે ઉપયોગ થાય છે. એમાં નાના નાના કામો છે, રોડ છે, રસ્તા છે, પછી નાના સ્પોર્ટના વિકાસ માટે છે, ગ્રાઉન્ડના વિકાસ માટે છે, ગામના ધાર્મિક તહેવારો આવે ગામના મંદિરોને કામગીરી માટે આવે ત્યારે અવારનવાર એ પૈસો એ ગ્રામ પંચાયતનો 100 બંડલનો રૂપિયો આપણે ગામના વિકાસ માટે જ વાપરીએ છીએ.
ગામનો કોઈક એવો વિસ્તાર ખરો કે જ્યાં હજી સુધી રોડ ના પહોંચ્યો હોય?
ગામના ટોટલી જોઈએ તો ગામના અમારે શરૂઆત કરેલી હતી, ગ્રામ પંચાયત 2022માં આવી હતી, તો માહ્યાવંશી ફર્યું, ડૉક્ટર આંબેડકર ફર્યું છે, તેમાં સૌથી પહેલાં અમે ગટર લાઇનનું કામ અને બ્લોક પેવીનું કામ કરેલું હતું. એમાં સૌથી પહેલાં 6 લાખનું કામગીરીનું કામ કર્યું. પછી આવ્યું મોરી વિભાગમાં. મોરી વિભાગમાં બ્લોક પેવીનું કામ, એક બે ફળિયામાં બ્લોક પેવીનું કામ કર્યું, એક મંદિર પાસે બ્લોક પેવી, ત્રણ કામ મોરી વિભાગમાં બ્લોક પેવીના કામ કરેલા હતા. શક્તિ મંદિર પાસે આપણે શેડ મારવાનું, માતાજીના શેડ મારવાનું કામ પણ ગ્રામ પંચાયતે કરેલું છે. પછી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનના બાળકો માટે મોટો શેડ મારવાનું કામ ગ્રામ પંચાયતે કરેલું હતું. સરકારના વિકાસ થકી જ કામ થઈ શકેલું છે. મકવાણા વિભાગમાં ડાયાભાઈ ભૈલાલભાઈના ફળિયામાં બ્લોકનું કામ, પછી પઢિયાર પરિવારમાં પઢિયાર વિભાગની મેં લીંબચિયા વિભાગ છે, એ લીંબચિયા વિભાગની મેં આરસીસીનું કામ, પછી બહાદુરભાઈ પ્રતાપભાઈ મકવાણાના ફળિયામાં બ્લોક પેવીનું કામ, નવી નગરીના વિસ્તારની મેં વાત કરીએ તો પાછળ પાણીનો જે સમસ્યા હતી એ ગટર લાઇનનું કામ, નવી રાઠોડવાસ, નવી વાઘેલા વાસમાં જે નવી સરકારશ્રી દ્વારા આવંટિત આવાસ યોજના અંતર્ગત જે મકાનો બન્યા હતા તે ઘણા સમયથી બાકી હતા, ત્યાં એમને આપણે ગટર લાઇનનું કામ, ગટર લાઇનની ઉપર આપણે આરસીસીનું કામ કરેલું છે. પછી સૌથી મોટું કે આ જે આ તમે જોઈ શકો છો પ્રાથમિક શાળાની બહાર જે 20થી 22 લાખની મનસુખ વસાવા સાહેબશ્રીની ગ્રાન્ટમાંથી આપણે ગામની અમારે ભાગોળ, એ ભાગોળ અમે અહીંયા આગળ તૈયાર કરેલી છે. જેથી બધા જ પ્રસંગો આપણે અમારા ગામના ગામનો ઉતારો હોય કે ગમે તે નાના મોટા પ્રસંગો હોય કે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ હોય, તો એના માટે ઉપલબ્ધ માટે બાળકોની સામે અહીંયા જ છે, ગ્રામ પંચાયતની સામે જ આપણે કામગીરી સૌથી મુખ્ય કામ. અને તમને જણાવી દઉં કે આ ગામમાં લગભગ પ્રાથમિક શાળાની બાજુમાં ગંદકી બહુ જ ફેલાયેલી હતી. એમાં ગટર લાઇનની યોજના હતી, લગભગ 10એક વર્ષથી લોકોની બહુ જ માંગ હતી, તો ગ્રામ પંચાયતે સંયુક્ત મળીને લગભગ 2 કે 3 ગ્રાન્ટ ભેગી કરીને પ્રાથમિક શાળાથી લઈને કાવલીવાલા કાસ સુધીની મુખ્ય ગટર લાઇન મોટી નાખી દીધી. તેથી આ મોરી સમાજના જેટલા પણ લોકો જે કુટુંબો જે અહીંયા આગળ રહે છે, જે મચ્છરનો ઉપદ્રવ હતો, જે પ્રાણીઓને પશુઓને જે મચ્છરનો કરડવાથી જે ત્રાસ હતો, બાળકો માટે ત્રાસ હતો, એ સંપૂર્ણપણે નિકાલ કરીને આખા આખા ગામનો પાણીની લાઈન અમે ગટર લાઈન બહાર પાડી
વાત કરી, આ તો વિકાસની વાત. હાલ ભારતીય જનતા પાર્ટીની અહીંયા સત્તા છે, તાલુકા પંચાયત બી ભારતીય જનતા પાર્ટીની છે, ત્યારે જંબુસર તાલુકા પંચાયત તરફથી ગ્રાન્ટોની ફાળવણી કેવી કરવામાં આવે છે?
મળતી હતી પહેલા, હવે જરા સરકારને કહીએ કે થોડીક ઓછી થઈ ગયેલી છે.
તો કહેવાય છે કે ધારાસભ્ય દેવકિશોર સ્વામી હાલ ધારાસભ્ય છે, તેઓ દ્વારા ઘણા બધા સડક યોજના હેઠળના કામો લાવવામાં આવ્યા છે, તો આપના ગામમાં કેટલા કામો આવ્યા?
આપણા ગામમાં સડક યોજના અંતર્ગત દેવકિશોર સ્વામીએ જે કામ મંજૂર કરેલા હતા તે હજુ કામ હજુ પેન્ડિંગ જ છે, એ હજુ પૂરું નથી થયું. નહરથી સીગામ ગામનું, મંજૂર થયેલું હતું, પણ હજુ મંજૂર નથી થયું. ધારાસભ્યશ્રીની વિશેષ ગ્રાન્ટની વાત કરું તો એ થોડુંક દુઃખ પણ થાય કે આપણા ધારાસભ્યશ્રીએ માત્ર 2 લાખની ગ્રાન્ટની રકમ આપણા ગામમાં સ્વામિનારાયણ મંદિરે ફાળવેલી હતી અને એના સિવાય ધારાસભ્યશ્રીની વિશેષ ગ્રાન્ટમાંથી અમારા ગામને અત્યાર સુધી કોઈ રકમ નથી.
આવનારા 2027માં ફરીથી વિધાનસભાની ચૂંટણી આવશે, કદાચ ચૂંટણી આવશે તો કેવું લાગી રહ્યું છે કે આ ધારાસભ્ય રિપીટ કરવા જોઈએ?
હા, ચોક્કસ રિપીટ કરવા જોઈએ ને. ભારતીય જનતા પાર્ટી વ્યક્તિની થોડી છે પાર્ટી, એક વિચારની પાર્ટી છે. તો વ્યક્તિ ગમે તે હોય, આપણે પાર્ટીને જોઈએ, પાર્ટીનો ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈએ છે, કમળ જોઈએ, એટલે આપણે ભારતીય જનતા પાર્ટીને જ લાવવી જોઈએ. અને હિન્દુત્વની વાત કરે છે, વિકાસની વાત કરે છે, તો કમસે કમ હું તો મારું તો એવું માનવું છે, અંગત માનવું છે, ભારતીય જનતા પાર્ટી જ આવી જોઈએ.
જેમ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક આ નહાર ગામ જે આઝાદી સમયથી ભારતીય જનતા પાર્ટીનું ગઢ ગણાઈ રહ્યું છે, ત્યારે આ ગામમાં ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી પણ રહી ચૂકેલા છે, તેમજ બબે ટર્મ સુધી મંત્રી રહ્યા અને આ ગામનો વિકાસ કર્યો છે. ત્યારે અન્ય કોઈ એવી સમસ્યા જે હાલ સરકારમાં મુખ્યત્વે મંજૂર કરાવ, જે પંચાયત સિવાયની કોઈક એવી કોઈ ગ્રાન્ટની માંગ આપની હોય જે સરકાર સુધી આપનો અવાજ પહોંચી શકે?
ગામમાં ગટર લાઇનની સમસ્યા અમારે પહેલાં પણ હતી. જે મોડલ ગામ આવ્યું ત્યાં પછી તે વખત ગટર લાઇન બહુ નાની સંકુચિત ગટર લાઇન હતી. સરકારશ્રીને માગણી કે ફેરીવારની સર્વે કરીને ટોટલી મારા ગામ, અમારા આખા ગામની ગટર લાઇનની યોજના છે, તો પાણી જે લોકોનું ઉભરાય ના, ગટરોમાં ઉભરાય ના અને ગામના લોકો ત્રાહિત ના થાય ભવિષ્યમાં આવનારા દિવસોમાં, કારણ કે ગટર લાઇનને ઘણો સમય થઈ ગયો છે, તો ગટર લાઇન ભવિષ્યમાં અમને મળે, અમને મોટું એક મોડલ, મોટું આયોજન કરીને યોજના બનાવીને મળે તેવી અમારી માંગણી છે. સમસ્યા તમને કહું છું, શિક્ષણ ક્ષેત્રે વર્ષો પહેલાં સમસ્યા હતી, પણ લગભગ 15-20 વર્ષથી, લગભગ 2001 20 15 1 15 20 20 25 વર્ષથી અમારા ગામમાં શૈક્ષણિક સમસ્યા જે પહેલાં અગાઉ હતી એ સમસ્યા નથી રહી. ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા બાદ લગભગ રોડથી, રસ્તાથી મળીને, પાણીથી મળીને તમામ જે મૂળભૂત પાયાની સુવિધાઓ છે તે અમારા ગામમાં મળતી રહેલી છે.
એમ જણાવ્યું કે ભાઈ આ ગામના વિવિધ વિકાસો ગણાયા, પરંતુ મુખ્યત્વે વાત કરીએ તો ગ્રામ પંચાયતની બિલ્ડિંગ જે જર્જરિત હોવાના કારણે ગાંધી ગૃહમાં આ પંચાયતનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, તે નવું વહેલી તકે કરવામાં આવે, તેમજ આંગણવાડી જે જર્જરિત હોય તેની પણ નવેસરથી રીટેન્ડરિંગ કરી અને વહેલી તકે મંજૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અને આ ગટર જે ભૂગર્ભ ગટર યોજના છે તેની નવેસરથી સર્વે કરાઈ અને ફરીથી નવી પાઇપલાઇન નાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સાથે સાથે સહકાર ક્ષેત્રે કેટલો વિકાસ કરવામાં આવ્યો છે તે અંગે પૂછીશું કે સહકાર ક્ષેત્રે કેટલો વિકાસ છે?
સહકાર ક્ષેત્રે હમણાં જ તમને જણાવી દઉં કે અમારા ગામમાં સહકાર ક્ષેત્રે નવી અમારા ગામમાં દૂધ ધારા ડેરી ચાલે છે સહકારી, તો લગભગ ગામના 60થી 70%, 50થી 60% લોકો દૂધ ભરે છે, ગામની આજીવિકા ચલાવે છે. અને હમણાં જ હમણાં તમે જોઈ શકો છો કે એનું કામગીરી પણ શરૂ થઈ ગયેલી છે. એક મહિનાની અંદર અંદર ગામ લોકો માટે નવી દૂધ ડેરીનું લોકાર્પણ કરીને ગામ લોકો માટે ઉપલબ્ધ કરવામાં આવશે.
સામાજિક અને ધાર્મિક રીતે કયા વિકાસના કાર્યો હજી ગામમાં વંચિત છે, તેમજ લાઇટોની શું સુવિધા છે?
લાઇટની સુવિધા માટે અમે લગભગ 2થી 3 વાર સરકાર સમક્ષ રજૂઆત કરેલી હતી, તો અમને વિશેષ બે કે ત્રણ અમારે જે શક્તિ મંદિર છે, મા હરસિદ્ધિ મંદિર છે, એક હનુમાનજીનું મંદિર હજુ કામ શરૂ થયેલું છે, એ ત્રણ જગ્યાએ, અને એક રૂપેશ્વર મહાદેવનું મંદિર છે, તો ચાર જગ્યાએ લાઇટના ટાવર મળી રહે તેના માટે અમારી સરકાર સમક્ષ અપેક્ષા છે, તો એ પૂર્ણ કરે. અને વધારે કહું કે રૂપેશ્વર મહાદેવના મંદિરે જ્યાં શનિદેવનું પણ મંદિર છે, અને દર શનિવારે ત્યાં ભંડારો થાય છે, લોકો આજુબાજુના ગામમાંથી બધા ઘણા બધા લોકો આવે છે, બધા ભક્તિભાવ જોડાય છે. તો ત્યાં નીચે મહીસાગર માતાના ધામે નીચે જવા માટે જે જર્જરિત થઈ ગયેલો જે દાદર છે તે સરકાર સમક્ષ અમે માંગ કરીએ છીએ કે અમારે પૂરું કરી આપે. અને સ્મશાન છે તો સ્મશાન લગભગ 2-3 ગામનું સ્મશાન અમારા રૂપેશ્વર મંદિરે ત્યાં આગળ છે તે જર્જરિત થઈ ગયેલું છે, તો લોકોને આ એક એવી માંગ છે, તો સરકાર ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીશ્રીને એવી રજૂઆત કરીએ છીએ કે અમારા સ્મશાન અને ત્યાં જવાના રસ્તા માટે અમને માંગ અમારી પૂરી કરે.
એક્સપ્રેસ ન્યૂઝનો Bike Wala Reporter હવે જશે આગળના ગામે અને શું વિકાસ કર્યો છે, કઈ સમસ્યા છે, હજી સરકારના કયા વિકાસના કામો થંભી ગયા છે તેનો વિશ્લેષણ કરશે.